મુંબઈ બાદ સૌથી મોટું ગણેશોત્સવ સુરતમાં મનાવાય છે અનેક વિસ્તારોમાં અનેક મંડળો દ્વારા શ્રીજીની પ્રતિમાઓ સ્થાપિત કરી દસ દિવસ પૂજા અર્ચના કરી આરાધ્યા દેવની દસમા દિવસે વિસર્જન યાત્રા કાઢવામાં આવી છે અને દર વર્ષે ભાગળ ખાતે પ્રથમ આવનાર શ્રીજીની વિસર્જન યાત્રાનું સ્વાગત પણ કરાય છે તો આ વખતે પણ શ્રીજી વિસર્જન યાત્રા સૌથી પહેલા કાઢનારાઓનું સ્વાગત કરાયું હતું

પ્રથમ આવનાર શ્રીજીની વિસર્જન યાત્રાનું સ્વાગત કરાવતું સાતે સરસ શહેર ગણેશોત્સવ સમિતિ દ્વારા ભક્તોને વેલી તકે શ્રીજીની વિસર્જન યાત્રા કાળવા આહ ભીપણ કરાવતી સુભગળ ખાતે અનેક આગેવાનો દ્વારા શ્રીજીની પ્રતિમાનું સ્વાગત કરાયું હતું આઝાદી પછી જે આપણો સુરત મહાનગર હતું એ કોટ વિસ્તારની અંદર સીમિત હતું આ કોટ વિસ્તારની અંદર જ્યારે સીમિત મહાનગર હતું ત્યારે આ ઐતિહાસિક સ્થળ ભાગડ ઉપર આપણે ઊભા છે આ ભાગડ ઉપર આજની તારીખમાં અઠવા પોલીસ સ્ટેશન ચોક બજાર પોલીસ સ્ટેશન લાલગેટ પોલીસ સ્ટેશન સલાબતપરા પોલીસ સ્ટેશન મૈદરપરા પોલીસ સ્ટેશન આ બધા જ શ્રી ગણેશની આયોજકોની સ્થાપના કરનાર ગણેશ મંડળો અહીંયા આવવાના છે આ ઐતિહાસિક સ્થળ ઉપર ઊભા છે ત્યારે સૌથી પહેલાં તો કુદરતે જે મહેરબાની અત્યારે કરી છે વરસાદ નથી એટલે બધા આયોજકોને વિનંતી કરીએ કે ઝડપભેર નીકળે વિસર્જન પ્રક્રિયામાં જોડાય નિયત કરેલા સ્થળ ઉપર વિસર્જન કાર્ય આપણે ઝડપભેર આટોપી લઈએ દરેક ગણેશ ભક્તોને ગણેશ સમિતિ હાર્દિક સ્વાગત કરે છે આવો મિત્રો આજે એક ભગવાનની અસીમ કૃપાથી એક તો વરસાદ નથી અને સમય અનુસાર આપણે જલ્દીથી એનું વિસર્જન કરીએ તેમજ કોઈને તકલીફ ન પડે એનું ધ્યાન રાખવું અભદ્ર વ્યવહાર ન કરવો અભદ્ર પદાર્થો ગ્રહણ ન કરવો અને શાંતિપૂર્ણ આપણે ગણેશ વિસર્જન કરવું જોઈએ અને આજે સુરત આંગણે આવું સુંદર એવું પર્વ છે ગણેશ ઉત્સવ સમિતિ દરેક ભાઈ ભક્તોને શુભકામના પાઠવું છું તમારા જીવનમાં ગણપતિ સુખ શાંતિ ને સમૃદ્ધિ આપી મંગલ શુભકામના

ખૂબ મોટી સંખ્યા માં ગણેશ ભક્તો ગણેશ ભગવાન ને વિસર્જન કરવા જઈ રહ્યા છે તેમાં નાના બાળકો એનો વડીલો બતાવો સામેલ થઈ જાય અને

તમામ બંદોબસ્ત રાખેલો ગણેશ ભક્તો વહેલામાં વેલા પંડામાંથી રોડ ઉપર આવે અને વેલા વહેલા ઓવારા ઉપર પહોંચે અને જલ્દી થી ગણપતિ દાદા નું વિસર્જન કરે એવી હું એમને અપીલ કરું છું